નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ આઠસો ને એકત્રીસ કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પાંચ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર એકસો એસી ઇઠોતેર રૂપિયા. પંદર ઇઠોતેર, પંદર એસી. હવે તમે જોઈ લો.
ભાવ કાઢવા જેવો જ માલ છે.
પંદર એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, ચોરાસી, પંદર ચોરાસી માં બિલ્લા.
ભાઈ સુપર ક્વોલિટી નવી જાપાને ભાઈ પંદરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ સુપર ક્વોલિટી પ્રીમિયમ માલ હે ભાઈ. પંદરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારી. પંદરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ, એકદમ સુપર ક્વોલિટીવાળો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, એકાવન, પંદર એકાવન, બાવન, ચોપન, છપ્પન, સાઠ, બાસઠ, ચોસઠ, આઠ થયા.
અરે હું ઓલે હાલો સંજય ગયા, હાલો સંજય,
પંદર સાઠ,
હાલો હીરાભાઈ, હાલો. આ તો બધા કરતા સારું વિનુભાઈ, ઢીલું નથી.
સાઠ, અડસઠ, સિત્તેર, અડસઠ રૂપિયા.
એના કરતા સારું છે.
પંદર અડસઠ, પંદર અડસઠ માં બિલ્લાલ.
ભાઈ સુપર ક્વોલિટી નવી જાપાને પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં માલ આ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે પણ સારી હે. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ નવી જાપાનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખી તુવેર. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ નવી જાપાનનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર આ ભાઈ, બીડીયન હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવી બીડીયનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારી હે. ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવી બીડીયનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની.
નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ રૂપિયા.
સારું યાર, નહીં આવે.
જે બત્રીસ કરવાનું કોઈનું મન.
સારું છે મોટા, એમાં કઈ
બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા. ચૌદ છત્રીસ માં બિલ્લા.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને છત્રીસ ભાવ આનો આજનો. જોવો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને છત્રીસ ભાવ આ. જો
એકત્રીસ રૂપિયામાં બારસો રૂપિયામાં ગણે.
ભાઈ આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણા પણ ચૌદસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી.
નવસો રૂપિયા બે ભેગા.
ચૌદસો ને એકત્રીસ ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
પાંત્રીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી એંસી ચૌદ એંસી ચૌદ એંસી
જાપાને ભાઈ નવી ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને એંસી રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ નવી જાપાન. આ ભાઈ એકદમ ચોખ્ખો માલ જોવો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ચૌદસો ને એંસી ભાવ આ જાપાનનો.
એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન ચોપન તારે પંચાવન છપ્પન સત્તાવન નવ આઠ એક પાંચ એકાઠ તેરસો ને સાઠ રૂપિયા જાય છે. તેરસો ને સાઠ માં સંત રૂપિયા લે.
આ તુવેરનો ભાવ તેરસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ તેરસો ને સાઠ ભાવનો આજનો, જોઈ લો તુવેરની ક્વોલિટી. તેરસો ને સાઠ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ આઠ એકાઠ બાસઠ એકાઠ રૂપિયામાં બિલ્લા આવે ચૌદ એકાઠ.
આ તુવેરનો ભાવ ચૌદસો ને એકસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, એકદમ ચોખ્ખો અને દાણે પણ સારો હે. ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ આ નવી તુવેરના ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની.
ભાઈ, તમારા કાયમ વેડિયા હું જોઉં છું.
ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, સારી હે ભાઈ ક્વોલિટીમાં, દાણે પણ સારી હે ભાઈ.
તેર બાણું બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ ચૌદ છવ્વીસ માં જોઈ લ્યો. સાડત્રીસ છત્રીસ ચૌદ છત્રીસ સર્વોત્તમ ચૌદ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારી છે ભાઈ. ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ. આ આ તુવેરનો ભાવ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની. ભાઈ આ તુવેરનો ભાવ બારસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટી મીડિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ, જોઈ લો બારસો નેવું રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, મીડિયમ ક્વોલિટીનો. જોવો ક્વોલિટી તુવેરની, બારસો નેવું ભાવ આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.